તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર નજીક આવેલા બોરડી ગામના નાગરિકે ડાકોર નગરપાલિકાના ભાજપના પૂર્વ પ્રમુખ અને તેમના ભાઈ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. આ બાબતે બોરડી ગામના નાગરિકે ભ્રષ્ટાચાર થયો હોવાની અરજી મુખ્યમંત્રી સહિત તમામ કચેરીએ કરી છે. બોરડી ગામથી સમનાથપુરા સુધીનો રોડ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે, પરંતુ સમનાથપુરા નામનું કોઈ ગામ જ નથી. જેથી સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે ખોટી રીતે આ સમનાથપુરા ગામ ઊભું કરી અને રાજકીય વગ વાપરી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાંથી ગ્રાન્ટ મંજૂર કરાવવામાં આવી છે અને 2 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો છે, જે તેઓના ખેતરમાં અવરજવર કરવા માટે બનાવવામાં આવ્યો છે. સમગ્ર બાબતને લઈને ગુજરાત ફર્સ્ટની ટીમ આ ગામે પહોંચી અને હકીકત જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે સામે આવ્યું કે સમનાથપુરા નામનું કોઈ ગામ જ નથી અને રોડની મુલાકાત લેતા 1.5 કિલોમીટર લાંબો આ રોડ શરૂ તો થાય છે બોરડી ગામથી, પરંતુ પૂરો પૂર્વ પ્રમુખના કુટુંબીજનોના ખેતરમાં થાય છે.
અરજીમાં એવું છે કે તપાસ કરતો એવું લાગેલું કે 1 કરોડ ને 40 લાખ રૂપિયા એક જ વ્યક્તિના કુટુંબો માટે અને જે ડાકોરના પૂર્વ પ્રમુખ રાધીભાઈ ના ખેતરમાં જવા માટે જ આ રોડ બનાવેલો છે. તો આવા મકાન કે કોઈ રહેણાંક વિસ્તાર છે નહીં. રસ્તો હશે લગભગ 1.5 કિલોમીટરનો. એક રસ્તો છે, એપ્રોચ રોડ બનાવેલો છે, જે રોડેથી એમના ઘેર જવા માટે, અને એ રોડ 57,90,000ના ખર્ચે બનાવેલો છે, જે એમના ઘેર જતો જ પૂરો થઈ જાય.
ગામની અંદર કોઈ પણ રસ્તા બનતા નથી અને પોતાના ખેતરે જવા અને ઘરે જવા માટે આરસીસી અને ખેતરે જવા માટે ડોમર રોડ, 1 કરોડ 40 લાખનો ડોમર રોડ, 58 લાખનો આરસીસી પોતાના ઘરે જવા માટે.
જો અમારા બોરડી ગામની તમે હાલત જુઓ તો આજથી લગભગ 15 વર્ષ પહેલાં કદાચ રસ્તો બન્યો હશે, ત્યાર પછી કોઈ રસ્તો બનેલ નથી. ત્યાંની અંદર તમે જુઓ તો અત્યારે ખાડા ખબચિયા અને કોઈ પડી જાય તો હાથ પગ ભાગી જવાનો પણ ભય રહે એવા રસ્તા છે અને જે રસ્તા ના બનાવવાના હોય એવી જગ્યાએ રસ્તા બનાવેલા છે. હા, અત્યાર સુધી આ રજૂઆતો ઘણા આ કર્મચારીઓને કરી, પણ કોઈ કર્મચારી ધ્યાન ઉપર લેતા જ નથી.
મારી કુટુંબીજનોની ત્યાં લગભગ 150 એકથી 200 વીઘા ત્યાં જમીન આવેલી છે અને છેલ્લો સર્વે નંબર હોય તો રોડનું ત્યાં રોડ ત્યાં લગીન જ બનેલો છે. અને એ લોકો જે આક્ષેપ કરે છે કે ભાઈ સ્પેશિયલ એમના માટે જ રસ્તો બનાવે છે, એવું કશું છે નહીં. આપની ચેનલ દ્વારા હું જણાવવા માગું છું કે ત્યાં બોરડી ગામમાંથી લઈને લગભગ 101 ખેતરોવાળાને એનો લાભ મળે છે અને ત્યાં તલાવ છે, તલાવની પારે માતાઓ બહેનો ત્યાં કપડાં ધોવા જાય છે, ગાયો ભેંસો ત્યાં તલાવમાં પીવડાવે છે, માટે ઘણા લોકો ત્યાંનો ઉપયોગ કરે છે રસ્તાનો.
મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના દ્વારા એક ગામથી બીજા ગામને જોડવા માટે રસ્તા માટે ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, પરંતુ અહીંયા આગળ એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. ભ્રષ્ટાચાર તો ઘણા બધા કિસ્સાઓ ભ્રષ્ટાચારના સામે આવે, પરંતુ અહીંયા આગળ અરજદાર દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો લાભ લઈને બોરડી ગામથી સમનાથપુરા ગામનો કરોડોના ખર્ચે રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ અરજદારના જણાવ્યા પ્રમાણે સમનાથપુરા જે ગામ છે એ હાલ અસ્તિત્વમાં જ નથી અને રાજકીય વગ ધરાવતા નેતાઓ દ્વારા આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે તેવું અરજદાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સામાન્ય બાબતે અરજી સ્વીકારીને સામાન્ય વ્યક્તિઓ ઉપર તંત્ર પગલાં લેતું હોય છે, પરંતુ આ રાજકીય વગ ધરાવતા તત્વો સામે હવે સરકાર કેવા પ્રકારના પગલાં લે છે અને કેવા પ્રકારની કાર્યવાહી કરે છે અને અરજદારની વાતને કેવી રીતે સાંભળે છે અને કેવા પ્રકારની તપાસ કરે છે તે હવે જોવું રહ્યું. Gujarat First, Pragnesh Bhatt, Thasra.